શું કહો જીગાભાઈ, જેવી મજા આવે છે તમને જેલમાં?
ઉપર આભને
ઉપર આગ થઈ ગયો છે એમ ને તમારે? અલ્યા મેં તમને કીધું તું કે જીગાભાઈ આપણે જોઈ જોઈને ચોરી કરો, જોઈ જોઈને આપણે વસ્તુ લો, પણ તમે તો વગર જોઈએ અને વગર વિચારે એમને એમ ચોરી કરી પડી. હવે ઉપર જ આભ હોય ને.
નીચે ધરતી.
અલ્યા ધરતી તો નેસી જ હોય મારો ભાઈ, થોડીક કઈ ઉપર હોય. તમે બુડુચી વાત કરો છો જીગાભાઈ. હવે બીજી વાત કહો, બીજી વાત. ઓમ શું થયું છે બીજું પછી?
જિંદગી તારી મારી તેરા જળતી.
મેં રજળતી નથી કરી માર ભાઈ, તમે હાથે કરીને જિંદગી રજળતી કરી છે તમારી. રેડી? એટલે એમાં તો કોઈ દોષ અમારા છે જ નહીં. હવે તમને મેં કીધું એટલે જીગાભાઈ કીધું એ આપણે ચોરી કરવા જાય તો પણ પકડી દાશે મારો ભાઈ, જોઈ વિચારીને હેડજો. તમે કહો ના ના એમાં કઈ વિચારવાનું ના આવે, હડમતા ડાયરેક્ટ પડવાનું જ હોય, પડ્યા પરા જેલમાં.
મેલ્યો ના તે ઘરનો કે ઘાટનો.
અલ્યા મારા વાંક નથી, શું મેં ના મિલ્યો તમને ઘરના કે ઘાટના? અલ્યા મારા માય વાંક નથી, તમે જ ઉલડીને પડ્યા હતા પરાન પકડાઈ ગયા, એમાં મારા શું વાંક છે? હું તો બારે ઉભો રહ્યો તો મને તો ખબર હતી કે અરે મને મેકવાના છે નહીં, તું પકડી ગયો તો ડાયરેક્ટ જેલમાં જ ઘાલવાના છે. મને તો ખબર હતી ને મેં તમને કીધું તું, તમે ના કીધું હોય ને તો કદાચ એમ હોય કે મેં તમને દગો કર્યો, પણ મેં દગો નહીં કર્યો, મેં તમને કીધું તું જીગાભાઈ.
વાંધો પડ્યો તન કઈ વાતનો?
અલ્યા મને વાંધો નથી પડ્યો વાતનો, ને વાતનો તો વાંધો તમને પડ્યો હશે. મેં તમને કીધું તું કે જીગાભાઈ ઈરે મોટા માથાવાળા છે અને તું પકડી ગયા ને તો મારા બાપના હમ ચાઇના નહીં રાખે, અને પણ તમે ના માન્યું પછી.
આબરૂના થઈ જા મારે કોકરા.
હાથે તમે કર્યું છે એવું ને આબરૂ ના થાય એવા કાંકરા. જીગાભાઈ મેં તમને શું કીધું તું? અલ્યા પણ તમે તો અમારી કોઈ વાત માનતા જ નથી જીગાભાઈ. હું તો હવે કહું તો ઈ અને ના કહું તો ઈ, તમને મારા બાપના હમ વસ્તુ હું તમને ખોટું કહેતો હોય તો જીગાભાઈ તમે મજરામાં જ નથી લેતા અમારું કાંઈ કીધેલું.
કર્યા તે ધજાગરા.
એ ધજાગરા મેં નથી કર્યા, હાથે કરીને તમે હોર્યા છે ધજાગરા, મેં નથી કર્યા. મને દોષ ના આલશો ખોટો, મારા બાપના હમ વસ્તુ હું ખોટું કહેતો હોય તો તમને.
ક્યાંય નથી રહ્યા મારા.
શું ચાય નથી રહ્યા તમારા? હે શું ચાય નથી રહ્યા તમારા જીગાભાઈ?
ઠેકાણા.
બીજે તો ચાય નથી રહ્યા તમારા ઠેકાણા, પણ તમારા ઠેકાણા હવે જેલમાં રહ્યા છે. મારા બાપના હમ વસ્તુ ખોટું કહેતા હોય તો પડ્યા રહો તમ તાર જેલમાં. હાથે કરીને દખ હોર્યા છે, હાથે કરીને દખ નતન ડોબું હોર્યો છે, એમાં તો કોઈ શું કરે જીગાભાઈ? હે એટલે આ ચોરી કરવાનું થોડું માપ રાખવું પડે. મુન રાકેશભાઈ બે જ આયા છે, મારા બાપના હમ મારા કરતા 100 ગૌ શેટા રાકેશભાઈ ઉભા રહે, પેલું વિચારે બધું જુએ અને પછી જ અમે ચોરી કરો. એમને અમે નથી એમ તમારી ઘોડ પડતા પરા.
ચોઈના નારાશા.
હાથે કરીને ચાઇના નથી રહ્યા જીગાભાઈ, અમે તો હાથે કરીને રાખવાનું તમને કરતા હતા, પણ તમે હાથે કરીને ચાઇના નથી રહ્યા, બરાબર? એટલે અમારો ખોટો તમે મને દોષ આલશો નહીં અને મને દોષી ના બનાવશો જીગાભાઈ. મારા બાપના હમ અમારા કાંઈ વાંક છે જ નહીં.
નહીં પડે ચોય હકવારો.
ચમતે એટલે મને ચાય નહીં પડે હખવારો? મેં શું ગુનો કર્યો છે મને ચાય નહીં હખવારો પડે? મેં કાંઈ થોડાક તમને જેલમાં ઘાલ્યા છે? હું તો તમારો પાર્ટનર હતો, પણ તમે હાથે કરીને જેલમાં પહેવા ગયા છો. હે, મેં તમને કીધું એટલે જીગાભાઈ થોડાક માપેરો માપેરો, તમે ઉરળીને પડ્યા જ પરા. એટલે હું નતો માય. હારો હાડો, હું જાઉં છું, નકર તમે ખોટું મારું માથું ચડાવશું. હેલો મિત્રો, તો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલ છે, તો કોઈ પણ કલાકારને ઠેસ પહોંચે એવો મારો ઈરાદો નથી. હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું અને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી, ચેનલ ઉપર નવા આવ્યા તો સબસ્ક્રાઇબ કરી નાખજો આવા નવા કોમેડી વિડીયો જોવા માટે. તો બધા મિત્રોને જય માતાજી.